પારડી ખડકીની ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં શું બન્યું કે ક્વોરી સંચાલક પાસે યોગ્ય વળતરની માંગ કરી. પારડી તાલુકાના ખડકી ગામે આવેલ ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારે એક હાઈવા ડમ્પર ટ્રક તેના ચાલકે પથ્થર ભરી ટ્રક ઉપર ચઢાવી રહ્યો હતો, ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પચાસથી સાહીઠ ફૂટ નીચે ખાણના પાણીમાં ખાબકતા ટ્રક પાણીમાં ગરક થઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. એ સાથે જ ક્વોરી સંચાલકની ઘોર બેદરકારી છતી થઈ હતી. પારડીના ખડકી ગામે કાર્યરત ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં બનેલી આ દર્દનાક ઘટનામાં મળતી વિગતો મુજબ, બપોરે પિયુષ બાબુભાઈ પટેલ, ઉંમર એકતાલીસ, રહેવાસી વાપી તાલુકાના કોચરવા ગામ કુંભાર ફળિયાનાઓ પોતાની કબજાની હાઈવા ટ્રક ક્વોરીમાં પથ્થર ભરી ટ્રક ખાણમાંથી ઉપર લઈ જતો હતો. તે દરમિયાન ક્વોરીની અંદાજે પચાસથી સાહીઠ ફૂટ જેટલી ઊંચાઈ સાઈડ ઉપર તે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેનું ટ્રક નીચે ખાબક્યું હતું. ધડાકાભેર નીચે ભરાયેલા પાણીમાં ખાબકેલા હાઈવા ટ્રક નીચે ભારે દોડધામ મચી જવા પામી હતી. ત્યાં કામ કરી રહેલા શ્રમજીવીઓમાં ડર વ્યાપી ગયો હતો. જો કે આ હાઈવા ટ્રકમાંથી યેનકેન પ્રકારે ચાલકને બહાર કાઢી ખાનગી વાહનમાં પારડી મોહનદયાળ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનામાં ક્વોરીના સંચાલક દ્વારા ઊંચાઈ પરથી ઢોળવામાં નીચે ખાઈમાં કોઈ વાહન કે વ્યક્તિ પટકાઈ નહીં તેવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હોવાનું નજરે ચડ્યું હતું. તો ખાણ ખનીજ વિભાગના જવાબદારો સામે પણ ખનનના નિયમોના લીરે લીરા ઉડતા જણાયા હતા. પર્યાવરણને વ્યાપક નુકસાન થતું હોવા છતાં ક્વોરીના આવા મોટા પાયે ખનન સામે શા માટે આંખ આડા કાન કરવાની તંત્રને ફરજ પડી તે તપાસનો વિષય બનવો જોઈશે. સાથે જીપીસીબીના અધિકારીઓ પણ આ ગેરકાયદે ખનન સામે એટલા જ જવાબદાર લેખાય છે. થોડા દિવસ પહેલા આ જ વિસ્તારની એક સ્ટોન ક્વોરીમાં એક શ્રમજીવી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. હવે કમોતથી આ બીજી ઘટના થોડા જ દિવસોમાં બની છે, ત્યારે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે કે પછી બધું ભીનું સંકેલી લેવાશે તે જોવું રહ્યું. જો કે આ દુર્ઘટના બાદ કોચરવા ગામના લોકો મોટી સંખ્યામાં પારડી પોલીસ મથકે ધસી આવી ક્વોરી સંચાલક પાસે યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. મૃતક મૃતક એક માસૂમ બાળકનો પિતા હતો. તેના અકાળે મૃત્યુ થકી પિતાનું છત્ર ગુમાવ્યું હોય પરિવારજનો આક્રોશ સાથે અરેરાટી સર્જાઈ હતી. આ ઘટના અંગે મૃતકના ભાઈ રણજીતભાઈ બાબુભાઈ પટેલની ફરિયાદ લઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.